આપણા બધા વચ્ચે પ્રેમનો નાતો છે. અમારા ગમનભાઈ જેવા વડીલો જે રાત દિવસ દોડીને આ બધા ભાઈઓએ મહેનત કરી તે ખરેખર ખૂબ ખૂબ વંદનને પાત્ર છે અને હંમેશા તમે આવા કાર્યો કરેલા છે અને આપણો આવો નાતો એ વડીલનું સ્વાગત કરી દે એટલે બધાનો સાથે આવી જાય, એમને પણ બધાને વંદન કરી લે. કારણ કે સંતો એમ કહે કે માણસો સારા કાર્યો કરે એટલે એ હંમેશા તે પછી નાનો હોય કે મોટો હોય પણ એ વંદનીય હોય. તો તમે એ જલા બાપાના ખૂબ સરસ કાર્યો કરેલા છે, તો જલા બાપા તમને ખૂબ ખૂબ સદબુદ્ધિ આપે, તમારા પુત્ર પરિવારોના કલ્યાણ થાય અને છેક પંચલાઈથી આ મહારાષ્ટ્રમાં પણ દર વર્ષે તમે આવો પ્રસાદ લઈને આવે તો એકવાર ધામ તરફથી અને ભક્તો તરફથી ખૂબ ખૂબ તમને અભિવાદન છે. હંમેશા આવા કાર્યો કરતા રહે અને અમે તો ઓલમોસ્ટ આ સમર્થો સાથે અમે તમારી સાથે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હંમેશા આવા કાર્યો કરતા રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આપણે.